હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ભાવનગરના ફેમસ એવા તીખા ગાંઠિયા. તો હમણાં ચાલો રેસીપી તમને બતાવી દઈ. તો અહીંયા આપણે સામગ્રી જોઈ ગાંઠિયા બનાવવા માટેની. તો મેં અહીંયા 1 કિલો બેસનનો તૈયાર લોટ લીધો છે. તમે કોઈ પણ લોટ લઈ શકો. હું અહીંયા 1 કિલોનું મેજરમેન્ટ તમને બતાવીશ, તમે પછી જેટલા બનાવતા હોય એટલું ઓછું વધતું કરી શકાય. તો એના માટે મેં આ 1.5 ચમચી મીઠું લીધું છે. મીઠું અહીંયા મેં સિંધાલું મીઠું લીધું છે, એ થોડુંક મોરું હોય એટલે મેં 1.5 ચમચી લીધું છે. અને આ 1 ચમચી જેટલો સોડા લીધો છે, એ આપણે ગાંઠિયાનો સોડા લીધો છે. તો એ આમાં મિક્સ કરી દઈ. અને આ 1 ચમચી આપણે અજમા લીધા છે. અને તીખાસ માટે આપણે જેટલું તમે તીખું ખાતા હોય એ માટે તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનો. તો આપણે પહેલાં તો પાણીમાં બધું મિક્સ કરી દઈ. અજમાને આપણે આવી રીતે આમાં ક્રશ કરીને લોટમાં જ ભેળવી દેવું. હવે આની અંદર આપણે 2 ચમચી મરચું પાવડર ઉમેરી દીધું છે તીખા બનાવવા માટે. આપણે મોણ પણ પાણીમાં જ ઉમેરી દઈશું. તો આવી રીતે દાળનો ડોયો હોય એ 1.5 ડોયો આપણે ઉમેરશું 1 કિલો લોટની સામે. આ 1 કિલો લોટનું મેજરમેન્ટ છે. હવે આને આપણે ખૂબ આવી રીતે મિક્સરના મદદથી હલાવી લઈશું. આવી રીતે પાણીમાં મોણ અને બધું ઉમેરવાથી ગાંઠિયા એકદમ સરસ પોચા અને સોફ્ટ થાય છે. એમાં તમે આવી રીતે ફેટી લ્યો ને એટલે પાણી એકદમ સરસ. આ તો આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે એટલે ન દેખાય. જો એમનેમ હોય ને તો એકદમ સરસ ધોરું આપણે ઘી જેવું થઈ જાય ત્યાં સુધી ફેટવાનું. રેડી થઈ ગયું છે. થોડું પાણી ઉમેરી લોટ મેં ચારીને જ લીધો હતો, પહેલેથી જ ચારી લીધો હતો, ચારીને જ લેવાનો એટલે આપણે આમાં ગાંઠા ન રહીએ. હવે આપણે અજમા મિક્સ કરી દઈ અને હરવે હરવે પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધતા જઈ. આ ભાવનગરના ગાંઠિયા તો નોર્મલી બધા ઝારામાં જ બનાવતા હોય, પણ આપણે તો જો આવી રીતનું હંચો છે તો આમાં જ આપણે ગાંઠિયા બનાવશું. એટલે લોટ એવી રીતે આપણે બાંધવાનો, સંચામાં ગાંઠિયા પડી જવા જોઈએ આસાનીથી. આપણે આમાં કાંઈ પણ ફૂડ કલર કે એવું કાંઈ ઉમેરવાના નથી. બજારમાં તો જો ગાંઠિયા મળે ને એમાં તો ફૂડ કલર ને એવું બધું ઉમેરેલું જ હોય. આપણે કાંઈ ઉમેરવાનું નથી, એમનેમ જ બનાવવાના છે.
અને હા, મોણવાળું પાણી તમારે જે બનાવો ને પાણી તેલ નાખીને, એ તમારે થોડું જ બનાવવાનું, કેમ કે પછી વધે, પાણી વધી જાય, વધી પડે અને મોણ એમાં રહી જાય, તો ગાંઠિયામાં આપણે થોડુંક મોણ ઓછું થાય. પછી પાણી ઘટે તો આપણે ઉપરથી લઈ શકાય. આ 1 કિલો લોટના બનાવીશું આપણે, તો મેં ઉપરથી પાછું પાણી લીધું છે. આવી રીતે આપણે લોટ બાંધી લઈ મીડિયમ એવો. જો આવી રીતે આપણે મશીનમાં તેલ લગાવી દેવાનું ફરતું, એટલે જેથી કરીને લોટ ચોટે નહીં. આપણે જારીમાં પણ લગાવી દેશું. મેં અત્યારે આવડી જારી લીધી છે, તમે કોઈ પણ લઈ શકો, આનાથી નાની છે, મોટી છે. અને પહેલાં તો આપણે આમાં ચેક કરી લેશું કે આપણે લોટ કેટલો જોઈશે. અત્યારે તો જો એટલો નોર્મલ છે, હાવ ઢીલો એવો. અને ગાંઠિયા પાડવામાં આપણે થોડીક વધારે કષ્ટી પડે, એ માટે આપણે થોડોક ચેક કરી લેવું આમાં કે ગાંઠિયા થઈ જશે કે નહીં, તો આપણે થોડોક ઢીલો કરશું પાછો. જો આપણે ગાંઠિયામાં આસાનીથી વયા આવે છે બહાર. આ આપણે પરફેક્ટમાં લોટ છે, તો આમાં આપણે કાંઈ ઢીલો કરવા પણ કાંઈ છે નહીં. હવે આને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આને થોડીક વાર આરામ કરવા દઈએ, જેથી કરીને આપણો લોટ સેટ થઈ જાય એકદમ સરસ. થઈ ગયું છે તો આપણે ગાંઠિયા આવી રીતે પાડી લઈ હંચાની મદદથી. જો આ રીતે ફરતું ફરતું મશીનને ફેરવે જવાનું. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની, આપણે ગાંઠિયા બનાવીશી ને એટલે. હવે આને આપણે પલટાવી લેશું. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. થોડા તરાઈ જાય પછી આપણે આવી રીતે ઝારો માથે મૂકી દેવાનો, કેમ કે આપણે સંચામાં પડ્યા હોય ને એટલે આટી વર્તી ગઈ હોય, એટલે થોડાક તેલમાં બુડબુડા થઈ જાય ને તો સરસ થઈ જાય. આપણે ગાંઠિયા બનીને તૈયાર છે. તો આવી જ રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવી લઈએ. જો એકદમ સરસ બની ગયા છે. તો આવી રીતે પાછું આપણે બીજું મશીન પણ ભરી લઈએ.
આપણે ભરાઈ ગયું છે. મશીનને છે ને એકદમ ધીરું જ ફેરવવાનું, એટલે ગાંઠિયા બધાય ફોરાતા હાલે અને છૂટા છૂટા થઈ જાય. નહીંતર તમારા ગાંઠિયા ફટોફટ મશીન ફેરવશો ને તો આટીવાળા રાંધવું થાય એવી રીતે થઈ જાય. જો આવી રીતે નિરાંતે એકદમ જ ફેરવવાના, એટલે સરસના છૂટા પડે. આપણે છેલ્લો ઘાણવો હતો. હવે ફાઇનલી આપણા બધા જ ગાંઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ચાલો શરૂ કરી લઈએ. જો આવી રીતે આપણે ઘરે ગાંઠિયા બનાવી તો એકદમ સરસ ચોખ્ખા તેલમાં જ આપણે બનાવતા હોય. બહાર તો તેલ એકદમ કાળું ને એવું હોય અને ખરાબ તેલમાં ને એમ બધા તરેલા હોય, તો એના કરતાં આપણે ઘરે લોટ લઈને અને ઘરે જ ગાંઠિયા બનાવવાનું રાખી. તો 1 કિલા લોટમાંથી ઘરે બનાવો એટલે સસ્તા પણ તમને થાય અને એકદમ ચોખ્ખું ખાવા પણ મળે. એટલે આપણે ગાંઠિયા ઘરે જ બનાવીને લઈ લેવાય. તેલ સારું હોય, લોટ સારો હોય, એ રીતે ઘરે બનાવી લેવાય. અને આપણને 1 કિલા લોટમાં બને પણ ઝાઝા, આમાં કાંઈ ઝાઝી મહેનત નથી. જો આપણે ડીશ ગાંઠિયાની તૈયાર છે, તરેલા મરચાં સાથે ખાવાની પણ મજા આવી જાય તેવા ઘરે બનાવેલા ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા. તો ફરી મળીએ પાછા કાલે આપણે નવા વિડીયો સાથે. Bye bye. એકદમ આપણા સરસ એવા ગાંઠિયા.